જોઈ લે ભાઈ, આ બાજુ દરિયો. જોઈ લે ભાઈ, આ રોડ બીચ બીચ ભાઈ ભાઈ પાણી પણ પછી એમ છે હો. જોઈ લે ભાઈ, કેટલા પક્ષી અહીંયા છે ભાઈ, જોઈ લે. હાઈ ક્લાસ ભાઈ. શું કર્યું? મિરજભાઈ ભાઈ ટિકિટ લઈને આવી ગયા. આમ જો, હમ જવાનું છે ભાઈ બોટમાં, બધાને નીકળી જવાનું છે ભાઈ. હાલો ભાઈ, બઈને રહી ગયો. જોઈ લ્યો ભાઈ, મિરજભાઈ ટિકિટ લઈને આવી ગયા ભાઈ જવાની ભાઈ. હા, betdwarka વાડીઓ કીએ ખાઈ દે. જોઈ લે ભાઈ, વીસ ભરીને લઈ જાય. જોઈ લે ભાઈ, આગળ ઉડે એ વિચાર ના પડે કે કાવડા નહીં દે. જોઈ લે ભાઈ, આ ઉપડવાની તૈયારીમાં છે, ધુવાડા દાબે છે. હમ વરે. જોઈ લ્યો, જોઈ લ્યો. હવે બીજું બોર્ડ આવે એમાં જવાનું છે ભાઈ આપડા. જોઈ લ્યો, જોઈ લે ભાઈ, બે ગયા અહીંયા બધા મોટા ગયો ભાઈ. જોઈ સીધું જ કેચ કરી લ્યો હવે. જોઈ લ્યો, જોઈ લ્યો ભાઈ, તૂટી ગઈ હવે. બધા બેસી ગયા લાઈનમાં. ઉપડી ગયું બોટ, બોટ ઉપડે, લીવર લાગે, ઉપડી જાય. કામ મિરજભાઈ ભાઈ, જોઈ લ્યો. Hi guys, I am under the water. જોઈ લ્યો, બીજું બોટે બાંધીને રાખી દીધું છે અહીંયા.
ભાઈ જગ્યા રાખજો.
હાલે ને, આપણે કઈ એવી નથી
તોય રાખની ભાઈ, અહીંયા ક્યાં
જોઈ લે બસ, આમ તારે બેહવાના તો એને કોઈને કેવું ન પડે ને કાંઈ નહીં. હારા ભેગા ભેગા જોઈ લે ભાઈ, સિગ્નેચર બ્રિજ.
વેરો ટાઈમ રાખો ની તમે. બે થી ત્રણ નો નથી,
ખોટું હે, કાંઈ નથી કર્યું ભાઈ.
બે થી ચાર નો.
આમ હું તો ઘા કરીને કે કરી લ્યો, કીધું કે જ કરી લે, કે હેઠું ન પડવા દે. જોઈ લે, જોઈ લે, આ પુલ આવી ગયો નજીક. આવ ભાઈ, સિગ્નેચર.
હું અંદર બાંધી યાર બોટો દોયડા અંદર બાંધાઈ ગયો.
હા, ઊભું રાખ્યું હોય.
હા,
જોઈ લે ભાઈ, બહાર બોલાવે જાય હો ભાઈ.
તારે એટલું જવું હોય ભાઈ, ઉપર વહી આવજે. હે કરવું એવું
હમ જોઈ લે ભાઈ, હા, નજીક આવી ગયા હો ભાઈ. નિયાઝ વિયા જાય બીચમાં છે. હાલો રેડી, બસ વ્યવસ્થિત લઈ લીધું બસ. હમ ગીત વગાડે છે ને એ લોચો પાછો કેવા તારે જો બાકી. એટલે ભાઈ ફૂ આવ્યા એ ભાઈ.
હવે તમે જોઈ શકો છો.
હવે
એમ એટલે
એવું છે ઓલું એનું. જોઈ લે ભાઈ, પૂગી ગયા. જોઈ લે ભાઈ, ઉતરી ગયા અહીંયા સિગ્નેચર બ્રિજ પર. આપણું બોટ આમાં ઉતર્યા. જોઈ લે ભાઈ, જોઈ લે ભાઈ, પહોંચી ગયા અહીંયા. હે હમ જોઈ લે, જોઈ લે ભાઈ, ચોખા પીએ ભાઈ. આ ભાઈ ભાઈરું નથી એમ પીએ, પણ ભાઈરું હોય તો ભાઈરું નથી એમ પીએ. જોઈ લે ભાઈ, દર્શન આવ્યા હતા જૂના મંદિરે આ ભાઈ, બેટ દ્વારકા. પેલા જોવા દે, દેખાય કે નહીં એમ. જોઈ લે ભાઈ, માછલી ઓલી બાજુ ભરે હે, એ બાજુ ઉતારતા લાગે હેલા. અહીં એટલે પાછા એને બોટમાં પાછા આવ્યા હે ભાઈ, પાછા રિટર્ન જવા માટે. જોઈ લે, ઈની બોટમાં પાછા રિટર્ન ભાઈ અહીંથી જો બેટ દ્વારકાથી રિટર્ન ગો ભાઈ. જોઈ લે, શું કરવું હે એમાં? ઓલું બાંધ્યું હે, ચોખા બાંધ્યા હે. ઓય નો બેહેલા દબાઈ જાય. જોઈ લે ભાઈ, બે ગયા, ફોન ટાઈમ રાખી દીધો ભાઈ. હા ભાઈ, હા દો ઓ ભાઈ, કે વ્લોગિંગ હાલે. જોઈ લ્યો, બે બેહી ગયા. મોટું બધાનું આવી જ જવું જોઈએ.
આવી જાય, આવી જાય ભાઈ.
હા, જોઈ લ્યો ભાઈ, બોટ જાય પાછળ.
આઠ દિન ફૂલ.
આ બગલા નથી આ હે. જોઈ લ્યો ભાઈ, નીકળી ગયા કઈ પાછા ચાલુ થઈ ગયા માં તો. લે ગો ભાઈ, જોઈ લે ભાઈ, હોટલમાં આવી છે ભાઈ. આવે છે ઓલા મમ્મી તો બે આવ્યા હજી. જોઈ લે ભાઈ. તો ગાઈસ, આપણે આવી ગયા શિવરાજપુર બીચે ભાઈ, બીચ ની અંદર આટો મારવા માટે. જોઈ લ્યો ભાઈ, મિરાજ બ્રો.
ભાઈ ચડાવવા દે.
જોઈ લ્યો, ખાવા નથી જવું હે. ખાઈ તો લીધું ને આપણે. હાલો હવે ભાઈ, બઈને રહી. હવે આવી ગયા શિવરાજપુર બીચ.
જોવાઈ લ્યો, જન્નત જન્નત. હમ
અલા ભાઈ બે થયા હે, તમારે એક કલાક થયા પછી એને પાણી ડૂબકી માર દઈ મારો વાળા.
જોઈ લ્યો ભાઈ,
વાહ ભાઈ, પતંગ આવી ગયો. વાહ, આવો જરાક જોવા.
આ ભાઈને પતંગનો બહુ શોખ છે, પણ મેર ખાતો નથી એને. ભાઈને પતંગનો
દસ રૂપિયા ખિસ્સામાં નથી ને અહીંયા આવ્યો.
પતંગનો મેર નથી ખાતો.
દસ રૂપિયા ખિસ્સામાં નથી ને અહીંયા આવ્યો.
પાણીનો કલર એકદમ ચાકા જેમ, કાંઈ ઘટે નહીં. વાહ ભાઈ વાહ.
આપણે ઉતાર.
એ ભાઈ એ જઈ ભાઈ જોઈએ.
અહીંયા ક્યાં મારું?
ભાઈ જામનગર જવા નીકળી ગયા છે, દ્વારકાથી નીકળ્યા અને જામનગર બાજુ જાય છે ભાઈ. ભાઈ ચા પી છે ભાઈ અહીંયા જામનગર રોડ ઉપર અદાની ઘરે જાય છે. અદા તો નથી, નાના અદા, મોટા અદા હે ની ઘરે જવાનું
પછી આ બાજુ બીજા બે ત્રણ મકાન એ બધા ભાડે રાખીને લઈ લીધા હોય. પછી દઈ દેવાનું થાય એટલે ખાલી ભાડે દઈ દઈએ, એટલે જી ઓલા રેવા વાળા આવે, નોકરી જ આવે રેવા વાળા બધા. વાંધો નહીં.
છે. જામનગર ગોંડલ જોઈ લ્યો,
આપણે કાલે ઓછી ખુલી ગઈ. લોક ઉતારે ખબર જ નહીં.
એક નંબર વ્યૂ આવે ભાઈ, કાંઈ નો ઘટે.